વડોદરાના હરણી રોડ રૂપમ ટોકીઝ નજીક યુવકની હત્યા કરી દેવામાં આવી હતી. સાજિદ શેખ ઉર્ફે ચંદુ તાજિયાની હત્યા કરી નાખવામાં આવી હતી. બનાવને પગલે ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટ્યા હતા. અંગત અદાવત, પરિવાર બાબત કે પછી પ્રેમ પ્રકરણમાં તેની હત્યા થઈ તેની પોલીસે તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે વાહન પર આવેલા 4થી 5 હુમલાખોરોએ તેના પર હુમલો કર્યો હતો, જ્યાં ગંભીર રીતે ઘાયલ ચંદુને સારવાર અર્થે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. બનાવ અંગે કુંભારવાડા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને પેટ્રોલ પંપ પર નજીક સીસીટીવી ફૂટેજ તપાસવાની તજવીજ હાથ ધરી છે.
પ્રાથમિક જાણવા મળ્યું છે.
અત્યારે હાલમાં પ્રાઇમરી એવું જાણવા મળે છે કે જે મરણ જનાર છે એમના બીજા મેરેજ થયેલા છે અને એ કોઈ ઇસ્યુ હોવાનું પ્રાઇમરી જાણવા મળેલું છે, પરંતુ પોલીસ હજી વધારે ઇન્વેસ્ટિગેટ કરી રહી છે અને બનાવના લગતા જો સીસીટીવી ફૂટેજ એ વખતે કોનું કોનું મુવમેન્ટ અહીંયા થયેલી છે એ માટે ટીમો લાગી ગઈ છે.
પોલીસને કોલ શું મળ્યો હતો પહેલે?
પોલીસને તો અહીંયા લોકલ પીઆઈ જે છે કુંભારવાડા, એમને જાણવા મળ્યું હતું કે એક વ્યક્તિ ઉપર હુમલો થયેલો છે અને એ ટીમ અહીંયા આવીને એ વખતે જે મરણ જનાર છે એને લઈ જવામાં આવતો હતો અને તાત્કાલિક એસએસજી હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા અને એ દરમિયાનમાં એમનું મરણ થયું છે.
જૂની અદાવત કે એવું કંઈ મેડમ લાગી રહ્યું?
શું નામ છે મેમ?
અત્યારે તપાસ ચાલી રહી છે.
મેમ, નામ શું છે જે?
ચંદુ ઉર્ફે સાજિદ છે.
અન્ય કેટલા લોકો હતા જે હુમલો કર્યો?
એ તપાસ ચાલી રહી છે.
મેડમ, કોઈ અંગત અદાવત ખરી?
એ તપાસ ચાલી રહી છે.
તપાસ.